શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ગાયોને ઇચ્છા હતી પરમાત્માને મળવાની, આથી વાછરડાનું સ્વરૂપ શ્રીકૃષ્ણે ધારણ કર્યું છે. ખરા વાછરડા બ્રહ્મલોકમાં હતા, જે વાછરડાઓને બ્રહ્માજી લઈ ગયા છે તેમના રૂપમાં આજે ગાયોને શ્રીકૃષ્ણ ધાવવા લાગ્યા અને ગાયો પણ આ વાછરડાઓને પ્રેમથી ધવડાવે છે. આ જોઈ બલરામને આશ્ચર્ય થયું. અંતર્મુખ દ્રષ્ટિ કરી જોયું તો ત્યાં એક એક વાછરડામાં શ્રીકૃષ્ણ છે. વૃદ્ધ ગોપીઓ જેને શ્રીકૃષ્ણને મળવાની ઈચ્છા છે તેઓ આજે બાળકોને ઉઠાવી આલિંગન આપે છે, કારણ ગોપ બાળકના વેશમાં શ્રીકૃષ્ણ લીલા કરે છે. યાવદ્ વત્સપવત્સ પાલ્પકવપુર્યાવત કરાધ્યાદિકં યાવદ્ યષ્ટિવિષાણવેણુદશ્લિગ યાવદ્ વિભૂષામ્બરમ યાવચ્છિલ્લગુણાભિધાકૃતિવયો યાવદ્ વિહારાદિકં સર્વં વિષ્ણુમયં ગિરિદૌવદજઃ સર્વસ્વરૂપો બભૌ. ગોપીઓ પરકીયા હતી તેમ માન્યું નથી, પરકીયા ભાવ માન્યો છે. શ્રીકૃષ્ણ સર્વના પતિ છે એટલે ગોપીઓના પણ તે પતિ છે. એટલે રાસમાં કોઈ ગોપી પરકીયા ન હતી. કોઈ સંત પુરુષે કહ્યું છે, વ્રજમાં ગોકુલમાં કોઈ પરકીયા ગોપી હતી જ નહીં, કારણ કે પ્રભુ જ્યારે આ વત્સલીલા કરતા હતા ત્યારે શાંડિલ્ય ઋષિએ યાજ્ઞા કરી કે આ વર્ષે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણે ગોપ બાળકોના રૂપ ધારણ કરેલા છે તે સમય ઉત્તમ છે, માટે દરેક પોતાની કન્યાઓના લગ્ન આ જ વર્ષમાં કરી નાખે. દરેકે પોતાની કન્યાઓના લગ્ન આ ગોપ બાળકો સાથે કરી નાખ્યા, એટલે સર્વના લગ્ન પરમાત્માની સાથે થયા. એટલે કે પોતાના સ્વરૂપ સાથેની આ લીલા છે. એટલે રાસલીલામાં બીજી પરકીયા ગોપીઓ સાથે ક્યાં રાસ થયો? શ્રી કૃષ્ણ માટે પરદારા કોઈ શકે નહીં, કારણ શ્રી કૃષ્ણ સર્વેશ્વર છે, સર્વેના પતિ છે. ભગવાન શ્રી કૃષ્ણે વાછરડાને બાળકોના રૂપ ધર્યા અને ગાયોને બ્રહ્મ સંબંધનો લાભ આપ્યો અને વૃદ્ધ ગોપીઓને બ્રહ્મ સંબંધ કરાવ્યો. બ્રહ્મ સંબંધરૂપી બ્રહ્માનંદ સર્વને કરાવ્યો. પ્રસિદ્ધ વેદવાક્યે સર્વ વિષ્ણુમયમ જગત ને આજ શ્રી કૃષ્ણે પ્રત્યક્ષ ચરિતાર્થ કર્યું. આજે તો નરસિંહ મહેતાએ ગાયું છે તેમ બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે, આ પ્રત્યક્ષ જોયું. સર્વ વિષ્ણુમયમ ગિરિદૌવદજઃ સર્વસ્વરૂપો બભૌ. એ સમયે આ સંપૂર્ણ જગત વિષ્ણુરૂપી છે એ વેદવાણી જાણે કે મૂર્તિમંત બનીને પ્રગટ થઈ છે. નિજ ઈચ્છા નિર્મિત તનુ એ ઈશ્વર અને કર્મ નિર્મિત તનુ એ જીવ. એક વર્ષ સુધી ભગવાને એ પ્રમાણે લીલા કરી. વ્રજવાસીઓ રાસલીલાના ચાર પ્રકાર બતાવે છે. ભાગવતમાં ચાર રાસલીલાઓ છે. એક વેણુગીતમાં કુમારિકા ગોપીની સાથે, બીજી યજ્ઞપત્નીઓના પ્રસંગમાં વિવાહિતા ગોપીની સાથે, ત્રીજી ગોવર્ધન લીલામાં વૃદ્ધ ગોપીઓ સાથે અને ચોથી રાસલીલામાં સંન્યાસીની એટલે કે યોગીઓ રૂપ ગોપીઓ સાથે રાસ રમે છે. ગોપીઓ સાથે આ પ્રમાણે ચાર પ્રકારના રાસ છે, પરંતુ મુખ્ય રાસલીલાઓ એક ગોપ બાળકો સાથે, ગોવાળ મિત્રો સાથે, બીજી ગાયો સાથે અને ત્રીજી ગોપ યુવતીઓ એટલે કે ગોપીઓ સાથે. ત્રણ પ્રકારના રાસ મુખ્ય છે, પરંતુ રાસ એટલે શું તે જોઈએ. પરમાત્મા રસ સ્વરૂપ છે. રસો વૈ સહ, એ રસ સ્વરૂપ ઈશ્વર સાથે તાદાત્મ્ય એ જ રાસ. જીવનું પરમાત્મા સાથેનું મિલન એ રાસ છે. રસાત્મક ઈશ્વર સાથે અભિન્ન ભાવ થવો એ જ રાસ. રસ સ્વરૂપ ઈશ્વર સાથે સંબંધ થાય એ જ રાસ. એવો કયો જીવ છે જેને ઈશ્વર સાથે રમવાની ઈચ્છા ન થાય? આ લીલામાં દરેકને મુગ્ધ કરી રસની લહાણી કરી છે. સર્વેને આનંદ થાય છે, આનંદનો આવિર્ભાવ થાય છે. ભાગવતના ટીકાકાર વિશ્વનાથ ચક્રવર્તી અધ્યાય 13 અને 14ની લીલામાં તન્મય થયા છે. તેઓ કહે છે, આ સર્વોદય લીલા છે. આ લીલામાં પ્રભુએ સર્વને એક સરખો આનંદ આપ્યો છે. શ્રી કૃષ્ણે જ્યારે ગોપ બાળકોને વાછરડાના રૂપ ધારણ કર્યા ત્યારે ગોપીઓને પોતાના પુત્રો ઉપર પહેલાં કરતાં અધિક વહાલ થયું. ગાયો પણ પોતાના વાછરડા ઉપર અધિક વહાલ વરસાવે છે. ગાય વાછરડાઓને ધવરાવે છે, ચાટે છે, પણ તૃપ્તિ થતી જ નથી. બ્રહ્માનંદમાં તૃપ્તિ થાય જ શી રીતે? જય શ્રી કૃષ્ણ.